વરરાજાની ગાડી વાળી એક જ જાન છે ભારતીય જનતા પાર્ટીની, એમાં નરેન્દ્ર મોદી બેઠા. કે નરેન્દ્રભાઈ વડાપ્રધાનના ઉમેદવાર છે, બીજો કોઈ તમારા ધ્યાનમાં છે? કોઈ ધૂણીને કહેતું નથી કે મારે થાવું છે વડાપ્રધાન, એકલા જ છે, બાકી કોઈ વડાપ્રધાનની લાઈનમાં છે જ નહીં. બીજી બધી પાર્ટીઓ ચૂંટણી લડે છે પણ વડાપ્રધાન વગરની. લગ્નની જાનમાં ગાડા જોડ્યા છે, બસું જોડી છે, પણ વરરાજાની ગાડી નથી. વરરાજાની ગાડી વાળી એક જ જાન છે ભારતીય જનતા પાર્ટીની, એમાં નરેન્દ્ર મોદી બેઠા. બાકી બધી જાનમાં ખાલી લક્ઝરી છે, ઓલી ફૂલ વાળી ગાડી નથી. વરરાજાની ગાડી હોય ને નોખી હોય, એમ એમાં ફૂલ શણગારેલા હોય, એક પાંદડું દોરેલું હોય, એમાં તીર માર્યું હોય. હા યાર રણછોડભાઈ, તમારા વખતમાં જોધાજીના વખતમાં આવું નહોતું. ગાડામાં બેહારીને લઈ જતા, ટ્રેક્ટરમાં નાખીને લઈ જતા. હવે આવી સગવડતા થઈ છે. પણ આખા દેશમાં કોઈ પાર્ટી મગનું નામ મરી નથી પાડતી. મોદીને કાઢો તો બેહારવો કોને, ઈ કોને? એનું નામ નમૂદ નથી. હાથમ આઠમના જુગારની જેમ બિલન રમે છે. એટલે બહુ દાંત કાઢે છે, અનુભવ છે. બંધ રમે છે, બંધ. અંદરથી ભલે દુગી નીકળે, ખોલામણ કોઈ નહીં દે. નેતા નથી, નિયત નથી, કોઈ એજન્ડા નથી. ને એજન્ડા શું છે એની ઉપર હું છેલ્લે આવીશ ત્યારે તમને કહીશ કે કોંગ્રેસ પાર્ટી કયો એજન્ડા લઈ અને આપની વચ્ચે મત માંગવા માટે આવી છે, એને ઓળખાણ કરાવવા માટે તમને કહીશ. ને હું આ જોધાજીને અભિનંદન આપું છું. જોધાજી, તમે એવા સમયે કોંગ્રેસને છોડી છે જ્યારે કોંગ્રેસે આ દેશના સ્વમાનને વેચવા માટેનો પ્રયાસ કર્યો. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા. મિત્રો, આ દેશની રાજનીતિમાં, આપણા દેશના વહીવટમાં પાયાના ફેરફારો કરવાનું શરૂ કર્યું. આ વિશાળ સંખ્યામાં ઉભેલા આપ સૌ નાગરિકોમાં સરપંચો ઘણા બેઠા છે. સરપંચો હોય જરાક હાથ ઊંચો કરજો જી. ખમા જીવતા રાખે માતાજી, હાજા નરવા રાખે. સરપંચોનું ધ્યાન રાખવું પડે, ગામ ધણી કહેવાય છે. હવે આ સરપંચોને હમણાં એક સભામાં મેં પૂછ્યું તું, નજીક એક સરપંચ બેઠા હતા કે કેટલા રૂપિયા તમને ભારત સરકાર તરફથી મળ્યા? સાહેબ મને જણાવતા પાટણની સભામાં અમારા જૂના પંચાયત મંત્રી બેઠા છે એટલે યાદ આવે છે, એમણે એમ કહ્યું કે પચાસ લાખ રૂપિયા મારા ગામમાં ભારત સરકાર તરફથી આવ્યા. પચાસ લાખ રૂપિયા એક ગામની પંચાયતને ભારત સરકાર આપે અને એ સીધા એના ખાતામાં આપે, વચ્ચે એને કોઈની પાસે હાથ લાંબો કરવા જવાની જરૂર ન પડે. આ પંચાયતોને તમે પચાસ વર્ષ સુધી કોંગ્રેસના રાજમાં રાખી કેવી રીતે? સરપંચ એટલે આપણી લોકશાહીની પેલી ઈંટ કહેવાય, ત્યાંથી આપણી લોકશાહી શરૂ થાય. હું તો દાવા સાથે કહું છું સાહેબ કે સંસદની ચૂંટણી કરતા સરપંચની ચૂંટણી અઘરી હોય છે. દોરા ઉપર દોરો મુકાતો હોય, એક ઘરમાંથી મતના ભાગ પડતા હોય, એમાંથી સરપંચ થવું પડે. હવે એ સરપંચોને કોઈ અધિકાર જ નહીં. એક ટ્રેક્ટર રેતી નખવી હોય તો સરપંચ પાસે કાંઈ ન હોય. પચીસ ત્રીસ વર્ષ તો આઝાદી પછી સરપંચો પાસે તલાટીઓએ પોટલા ઉપડેલા. તલાટી ઓફિસે જાય, સરપંચને હારે લઈ જાય, દફતર સરપંચ ઉપાડે. અમે હોંગાઈમાં ધારાસભ્ય નેવુંમાં એકાણુંમાં થયેલા ત્યારે સરપંચો મળવા આવે તો આપણે પૂછી કે હું સરપંચ આ બધી આટલી બધી હું વિધિ લઈને આવ્યા? તો કે અમારું રેકર્ડ છે. મેં કીધું તું લઈને હું ફરસ? રેકર્ડ છે તલાટી ની હાટું રેખા છે. ત્રીસ વર્ષ તો રેકર્ડ ઉપડ્યું. ગામમાં આવકનું એક પૈસાનું સાધન નહીં છે. એક તગારું માટી નાખવાથી ખાડો પુરાય એવડો ખાડો પડ્યો હોય ને તો કોઈ એક તગારું માટી નાખે નહીં, સરપંચને ગાળ્યું દીધા રાખે, આ મારો રોયો કાંઈ કરતો નથી. કોઈ આવકનું સાધન નહીં. અને આ સીસીટીવી કેમેરા તો હવે હવે હમણાં આવ્યા, બાકી આપણી જૂની સિસ્ટમના સીસીટીવી કેમેરા ગામના પાદરમાં સાત આઠ બેઠા જ હોય, ગામો ગામ તમને આમાં મળે. એને હું કહો છો એ આપું પા સીસીટીવી કેમેરા છે, એનું કામ હું તો ગામમાં સરનામા વગરના જેટલા મહેમાન આવે ને એને સરપંચની ડેલી દેખાડે, ઓલી ડેલી સરપંચની ન્યા વ્યા જાઓ. પછી ડીડીટી વાળા આવે, જમાદાર આવે, ડીએસપી આવે, કલેક્ટર આવે. અમારી બાજુ તો ગિરનારની જાત્રાએ જતા નાગા બાવાએ આવે. એ જ્યાં બાજુમાં ગામના પાદરમાં ઉતારો કરે ને સરપંચને સમાચાર મોકલે, બચ્ચા પક્કી રસોઈ તેરે સે લેંગે હમ. એ સરપંચ એને પાકી રસોઈ એને દેવાની. આવકના નામનું સાધન નહીં. આ જૂની પેઢીના લોકો બેઠા છે ને એને ખબર હશે કે જો બે ત્રણ વખત કોઈક સરપંચ રહી ગયો હોય ને તો બે ત્રણ વીઘા ઓછી કરી હોય.
આ હતી આપણી વ્યવસ્થાઓ. અમારે કેસી પટેલ સાહેબે યાદ કરાવ્યું, હું એક વખત ધ્વજવંદનના કાર્યક્રમમાં એક ગામમાં જઈ છેડ્યો, ધારાસભ્ય હતો. એ કેદુના કહેતા સાહેબ અમારા ગામમાં ક્યારેક આવો કાર્યક્રમમાં. હું જઈ સીડ્યો, દસ પંદર મિનિટ વહેલો ગયો, પંચાયત ઓફિસમાં મને બેહાડ્યો. સરપંચે આવીને પટાવાળાને ઓફર કરી. ગામડામાં શું હોય બીજું, છોકરાઓ આવે નિશાળના, ધ્વજ ફરકાવે, એક બે ગીત ગાય અને પતાહા ખવડાવે છોકરાઓને, વેચી દે, એટલે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ પૂરો થાય. સરપંચે પટાવાળાને કીધું કે પતાહા લઈ આય. પટાવાળો પતાહા લેવાઈ ગયો. સાત આઠ મિનિટમાં પાછો આવ્યો ખાલી ઠેલી લે. હવે ઈન સરપંચ બે બહાર મળીને વાત કરી લે તો તો કાંઈ વાંધો નહીં, તો મારે અહીંયા તમારો ટાઈમ અટાણ ન બગાડવો પડ્યો હોય. પણ સરપંચે મારી બાજુમાં બેઠા હતા, રોફથી પૂછ્યું, એટલે શું થયું? તો પટાવાળાએ કીધું કે શેઠે ના પાડી, પંચાયતને ખાતે ઉધાર નહીં મળે. પંદરમી ઓગસ્ટના પતાહા પંચાયતના ખાતે નહોતા આપતા. મેં એક પટાવાળાને પૂછ્યું કે તને શું આપે છે? તો કે મને ચાવી આપે પંચાયત ઓફિસ ખોલવાની, રોકડમાં કાંઈ નહીં. આવી રીતે પંચાયતો હાલતી હતી મિત્રો. આઝાદી પછી પહેલી વખત ભારતના અઢી લાખ સરપંચોના ખાતામાં બે લાખ કરોડ રૂપિયા મોકલવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. હું યાદ કરાવું, કોંગ્રેસના વડાપ્રધાન શ્રીમાન રાજીવ ગાંધીજી હતા, એમણે નિવેદન કર્યું હતું વડાપ્રધાન તરીકે કે હું દિલ્હીથી રૂપિયો મોકલું, ગામડામાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે. આ મારો આક્ષેપ નથી, રાજીવ ગાંધીનું પોતાનું નિવેદન છે વડાપ્રધાન તરીકેનું. રૂપિયો પંદર પૈસા થઈ જાય ગામમાં પોગતા પોગતા. હવે તમે ખાલી એટલું વિચારો કે એક રૂપિયાનું કામ આપણે ગામમાં કરવું હોય ને ભારત સરકારનો રૂપિયો તમારા ગામમાં આવે ને પંદર પૈસા થઈ જાય તો એ કામ પૂરું ક્યારે થાય? પંદર હતા પસ લંતર હો, હોટિયું ખાઈને ગોખેલા ગળિયા, એટલે યાદ છે. સાત વર્ષે થાય એક રૂપિયાનું કામ, ત્યાં તો સરપંચ બદલી ગયા હોય પાંચ વર્ષે, એટલે થાય જ નહીં. આવી સ્થિતિ આ દેશની હતી. તેમ છતાં અને વડાપ્રધાન પોતે જાણતા હોવા છતાં એનો કોઈ ઈલાજ નહોતા કરી શક્યા. હું તો ઘણી વખત હસતા હસતા કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો એ અમારા વડાપ્રધાને ઉકેલી નાખ્યો છે, એટલા પૂરતો તો આભાર માનો.
આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો રૂપિયો આખે આખો પંચાયતના ખાતામાં આવે છે, એને કોઈ અડી ન શકે, એને કોઈની પાસે જવું ના પડે. આ પ્રકારની વ્યવસ્થા ગ્રામ પંચાયતોને તાકાત આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. હું આ વિસ્તારના તમામ સરપંચોને વિનંતી કરું છું, આપણા ગામડાના રિવાજ છે કે આપણે કોકને ત્યાં જમવા જવાનું વરાનું આમંત્રણ આવે ને તો ઘરે આપણું લિસ્ટ જોઈને જઈએ છીએ કે એણે આપણે ત્યાં શું સાંડલો કર્યો તો જોઈને જાવ છો ને, અને પછી એ પ્રમાણે ત્યાં લખાવવું પડે. એણે એકાવન કર્યા હોય તો આપણે દહ લખાવી ન અવાય. આ વ્યવહાર છે ને. તો આ સરપંચોને આઝાદી પછી અધિકાર અને પૈસા આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. વ્યવહાર નરેન્દ્રભાઈ મોદીએ ભર્યો છે. ત્રેવીસમી તારીખે વ્યવહાર ભરવાનું ટાણું તમારે છે. હવાઈઓ વ્યવહાર ભરવાનું ચાલુ કરજો એટલે વધતું જાય. આ વાત તમારી વચ્ચે કરવા આવ્યો છું મિત્રો. જેમ ગ્રામ પંચાયતને મજબૂત કરી એમ નરેન્દ્રભાઈએ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા નાખ્યા. રાજ્યની સરકારે અગિયારસો ને પચાસ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખ્યા. ભારત સરકારે બે હજાર નાખ્યા ને મિત્રો, એ વાત સાચી છે, પણ એ કાર્યક્રમ જો તમે જોયો હોય ટીવી ઉપર, ઉત્તર પ્રદેશની એક સભામાં નરેન્દ્રભાઈ આ કિસાન સન્માન યોજનાને લોન્ચ કરતા હતા મંચ ઉપર. એના હાથમાં એક ટેબ્લેટ હતી. એ ટેબ્લેટનું એક બટન નરેન્દ્રભાઈએ દબાવ્યું, એક મિનિટની અંદર હિન્દુસ્તાનના એક કરોડ ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા વીઆઈ ગયા. એક મિનિટમાં, એક મિનિટમાં એક કરોડ ખાતાની અંદર પૈસા ગયા, બે હજાર રૂપિયા. કોંગ્રેસના એક નેતાએ નિવેદન કર્યું કે આ રકમ બહુ મામૂલી આપી, આપ્યું એ સારું કર્યું, પણ રકમ બહુ મામૂલી આપી. ભાઈ, તમે જન્મીન જદુકુળમાં હવા રૂપિયો નથી લખાવ્યો કોઈ દી, અને આને હેના મામૂલી કયો છો? તમે અગાઉ કોઈ દી લખાવ્યા હે? કોઈ દી નથી આપ્યા. બે હજાર રૂપિયા જમા કરાવ્યા, છ હજાર રૂપિયા આપવાનો નિર્ણય કર્યો અને આ સમાચાર રાહુલજીને મળ્યા. મગજ હેઠું, જુવાન આદમી છે ને, મોદી છ હજાર રૂપિયા આપે, અમે બોતેર હજાર આપશું. આદમી આંસકો મરી ગયો.
કોને આપશું, ક્યાંથી આપશું, એવું કાંઈ નહીં. સૌથી જે વીસ ટકા ગરીબી છે એને આપશું, ક્યાંથી ગણવાના, ક્યાંથી, એવું કાંઈ નહીં. કોને આપશું એ નક્કી નહીં. એક દી રાત્રે કોઈ કોંગ્રેસના નેતા આ યોજના સમજાવતા હતા ટીવી ઉપર ડિબેટમાં. હું વળી જાગતો હતો, મેં સાંભળ્યું. એમાં મને સમજણ પડી કે આ કેવી રીતે આપવાના છે. તો મને એમણે એવું કહ્યું ટીવી ઉપર કે તમારી જે આવક હશે ને એ બાર હજારની હોય તો તો કાંઈ લેવા દેવાનું છે નહીં, પણ તમારી આવકમાં બાર હજારમાં જેટલા ઘટતા હશે ને એટલા ભારત સરકાર આપશે. એટલે બાર હજારની ઉપરવાળા એ તો ભૂલી જવાનું. હવે બાર હજારથી નીચેના જે છે એમાં પેલા મનરેગાવાળા ત્રણસો રૂપિયાવાળા આવે, સૌથી છેલ્લે ઈ કેડર આવે, તે ત્રણસો રૂપિયા લેખે એને દસ હજાર મળે, એટલે એને બે હજાર આપવાના થાય. બે હજાર આપવાના ને બોતેર હજારની વાત કરવાની. આવી સ્કીમ લેવા મારા વાલા. આવું કઈ અને મત લેવા માટે નીકળેલી આ કોંગ્રેસને મિત્રો સાઠ વર્ષના શાસનમાં કોઈ દિવસ યાદ ન આવ્યું કે આને પૈસા અપાય, પણ મોદી સાહેબે છ હજાર નાખ્યા એટલે એને બોતેર લખાવ્યા. આપવા લેવાનું કઈ છે નહીં, આપવું હોત તો તો વહેલેથી એના હાથમાં ધંધું હતું, પણ એવું કશું કર્યું નહીં. મિત્રો, આપણે સૌ ગામડાના માણસો છીએ, સાધારણ માણસો છીએ, નાના માણસો છીએ. ઘરમાં હાજુ માંદું થાય ત્યાં સુધી તો આપણે પહોંચી વળતા હોય, પણ કોકને હાર્ટનો પ્રશ્ન આવે, કોઈકને કિડનીનો પ્રશ્ન આવે, અને આવી અઘરી ચીજો આવે, એના તો લાખો રૂપિયામાં બિલ આવે. હાર્ટ એટેકના પેશન્ટને તમે દવાખાને લઈ જાઓ અને એની સ્થિતિ ગંભીર હોય તો તમે ડૉક્ટરને કહો કે અમારું દર્દી પીડાય છે, થોડુંક વધારે પડતી એને મુશ્કેલી છે, તો ડૉક્ટર આવીને એને એક ઇન્જેક્શન આપે તો એની પીડા બંધ થઈ જાય, એની સારવાર થાય. પણ સારવાર થયા પછી એનું બિલ આવે તો એની હારે જે ગયા હોય ને એની ઉપર બીજો એટેક આવે, એના કુટુંબ ઉપર એટેક આવે. આની અત્યાર સુધી કોઈ ચિંતા ન કરી. આપણે ગામડાવાળાએ તો નિદાનને અભાવે કેટલાય બાળી દીધા. હાર્ટ એટેક આવતો તો ગામડાવાળા હું કે ને છાતીના પાટિયા ભીહાય છે, એટલે ફાળિયા શેકી શેકી ઊના કરીને શેકે, કલાક શેકે ત્યાં કામ એનું પૂરું થાય, પછી બાળી દે. માતાજીનો રથ ફરી ગયો.
આવું કરી કરીને કેટલાય બાળી દીધા. અને દવાખાને જાય ને લાખોના બિલ આવે. પછી અમને કેટલાયના ફોન અમે સાંભળેલા છે ખુદ મેં, કે સાહેબ અમે અહીં દાખલ થયા, અમને ખબર નહોતી, ફલાણા ભાઈ અમારી હારે હતા એ અમને અહીં મૂકી ગયા, હવે અઢી લાખનું બિલ આવ્યું છે, અમારી તો કોઈ તેવડ જ નથી, આનું કાંઈક વ્યાજબી કરાવો. વ્યાજબી આપણે કરાવી કરાવીને કેટલું કરાવીએ? આપણે ફોન કરીએ પાંચસો રૂપિયા ઓછા લે, પણ એનો તો લાખના બિલ હોય, એમાં શું થાય? મિત્રો, આ પીડાનો હિન્દુસ્તાનની રાજનીતિમાં પડેલા કોઈએ નતો વિચાર કર્યો. દર્દીઓને મદદ કરવાનો વિચાર ગુજરાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને વડાપ્રધાન સુધી એકમાત્ર રાજકીય નેતા છે જેણે પ્રજાની પીડાનો અહેસાસ કર્યો ને એને માટેનો રસ્તો કાઢ્યો. દેવદૂત જેવી એકસો આઠ મુખ્યમંત્રી હતા ત્યારે આપણને આપી, અને અત્યારે પચાસ કરોડ નાગરિકોને પાંચ લાખ રૂપિયાના વીમાનું કવચ આપ્યું. મિત્રો, દવાખાનું છે એ કાંઈ નોટિસ આપીને થોડું આવે છે કે આવતી હાથમાં આઠમે તમને એટેક આવશે? એ તો ગમે ત્યારે વહેલી સવારે ઉપાડે, એટલે માણસો ફસાઈ જાય. પણ આજે હું હમણાં અહીંયા આગળ સભામાં ગયો તો અચરતભાઈને ઘેરે ઉતર્યો તો થરા ને મને એક ભાઈ મળવા આવ્યો, રામ રામ કરતો તો, નાનો જણ હતો, એના હાથમાં નીડલ હતી. એટલે મેં અમલથી ખબર પૂછી, ભાઈ કઈ તબિયત નથી બરાબર, આ બધી બાટલા બાટલા ચડાવ્યા છે. તો મને એણે કીધું, એનું નામ છે ચિરાગ દરજી, થરાનો પાંત્રીસ ચાલીસ વર્ષનો જુવાનડો હતો. મને કે સાહેબ મેં પથરીનું ઓપરેશન કરાવ્યું. મેં કીધું હવે સારું છે? મેં કીધું સરસ, સભામાં આવ્યો છું ને સાહેબ, સારું હોય તો જ આવ્યો ને. પણ પછી એણે મને વાત કરી, મને ગમી એટલે તમારી હારે શેર કરું છું. આ બધી કાલ્પનિક વાતો નથી, રોડ ઉપર હામી મળેલી વાતો છે. ચિરાગે મને કીધું કે સાહેબ હું પ્રાઇવેટ દવાખાનામાં પૂછવા ગયો તો મને પચાસ હજાર રૂપિયા આ ઓપરેશન માટેના કીધા હતા. હું શેલ્બીમાં ગયો, મા અમૃતમનું કાર્ડ આપ્યું, એક રૂપિયાના ખર્ચ વગર હું સાહેબ ઓપરેશન કરાવીને પાછો આવ્યો. આવા સમાચાર જ્યારે આપણે સાંભળીએ ને ત્યારે આપણે સરકારમાં બેઠા છીએ, લોકોએ મત આપ્યા છે અને મત થકી બનેલી સરકારમાંથી સામાન્ય માણસોને કેવી રીતે મદદરૂપ થવાય છે. પણ આ અમારા કોંગ્રેસના મિત્રોને દેખાતું જ નથી, દેખાતું જ નથી. પણ કેવી રીતે દેખાય? અત્યારે હવે આ વડવાગોળું બહાર નીકળી હોય, બાકી આખો દી ઊંધી જ ટીંગાયેલી રે ઝાડવા હેઠે. જ્યારે દિવસ હોય ને ત્યારે એ બહાર જ ન નીકળે. ચામાચીડિયા શું કયો જાણે કોઈ હા, ચામાચીડિયા એ દિવસના બાર જ નો નીકળે, દી હાથમાં કેડે ઉપડે ફુર કરતા કાન પાસેથી જાય. હવે એને કેમ સમજાવું કે દી ઉગે છે, આવો ઉગે છે સરસ, ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા જીયણ મરણ લગ માણ રાખે કાશ્યપ રાવતા. એ એને ક્યાંથી સમજણ પડે? જોયું જ નથી એને. હું તો માતાજીને પ્રાર્થના કરું કે કોઈને આવી અકસ્માતની ઘડી નો આવે અને હવ હાજા નરવા રે, અને હામાવાળા છે એ તો હો વરહના થાય. આપણને વિરોધ પક્ષ પ્રત્યે બહુ માન છે. અમારી તો મોટા ભાગની ઇનિંગ વિરોધમાં ગઈ. આ તો હમણાં બેટ્સમેન હારો આવ્યો છે, દાવ લે છે. અમે કઈ ઓછી ફિલ્ડિંગ ઉપરી હે, વીણાવ્યા જ રેખ્યા દડા. હવે અંચય કરે છે દાવ દેવામાં. હજી તો પાંચ જ થયા છે, ખમો ફિલ્ડિંગ ભરાવે છૂટક્યો છે. એટલે અમને એના પ્રત્યે માન છે. પણ તમે લોકો કોઈક મુદ્દાની વાત કરો, કાંઈક એમાં ઘટતું હોય તો વાત કરો. એકસો આઠ જેવી એમ્બ્યુલન્સની તમે ટીકા કરો, એમાં એમ કહો કે ભાઈ આમાં આટલું વધારાનું કરવાની જરૂર છે તો સમજી શકાય, પણ કંઈક કર્યું જ નથી એવું કહો તમે લોકોની વચ્ચે જઈને. અને એટલે મારે કહેવું પડે છે કે અમે કાંઈ ન કર્યું હોય ને તો તમને ન કરે નારાયણને ક્યારેક આવી અકસ્માતની ઘડી આવે ને તો એકસો આઠમાં ફોન ન કરતા, એ કાંઈ કરેલું નથી. હાંડિયા ગાડી બોલાવજો, એમાં નાખીને ઉપાડવો, લીમડો હાંડિયો ખાતો જાય ને બાટલો સડતો જાય. ઓ કોણ તમે લોકો? આવી રીતે તમે લોકોની વચ્ચે લોકોને ગુમરાહ બનાવવાની સ્કીમો કરો છો. મિત્રો, નરેન્દ્રભાઈ મોદીએ આ સીધા પૈસા લાભાર્થીના ખાતામાં નાખવાનો નિર્ણય કર્યો. એને માટે આધાર કાર્ડની સિસ્ટમ બનાવી, જનધનના આધારથી બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યા, બેંકનું એકાઉન્ટ ને આધાર કાર્ડ એ બેયને જોડીને જેના પૈસા હોય એના ખાતામાં જાય એવી યોજના કરી. એની અસર શું થઈ છે જાણો છો કેસી સાહેબ? એક કરોડ લોકો એવા નીકળ્યા જેનો જન્મ જ નહોતો થયો, એના ખાનામાં સબસિડીઓ જાતી હતી. એક કરોડ. અને લોકો તો સમજ્યા વિધવા સહાય જાતી હતી, જન્મા વગરની વિધવાઓ.
જૈનમાં હોય ને વહેલા લગ્ન થઈને આ વિધવા થયા હોય સમજી શકાય. જૈનમાં જ નહોતા, એની વિધવા સહાય. નિશાળમાં ભણવા દાખલો જ ન બેહાડ્યો હોય એની સ્કોલરશીપ. એક કરોડ નાગરિકો આવા પકડાણા ખોટા નામવાળા, અને એક કરોડ નાગરિકોની વાહે એક લાખ કરોડ રૂપિયા ભારત સરકારના બચી ગયા. એક લાખ કરોડ રૂપિયા.